તો નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું તમારા માટે લાવ્યો છું એક બેસ્ટ વિડીયો. આપણે આવી ગયા છે ભાવનગર જિલ્લાના જે આપણે ઓદરકા ગામ છે એની સીમમાં. તો મિત્રો, આપણે તમને કહું, જે ઓછા ભાવમાં બહુ મોટું પ્રોફિટ થાય એવી ખેતી એટલે કે શેરડી. શેરડી મિત્રો અમે અત્યારે વાઢવા આવ્યા છીએ. જોઈ શકો તમે, આ શેરડી ઊભી છે, આખી વાડીમાં હતી. અત્યારે સમજો ને આપણે થોડી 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 કરીને લઈ ગયા. હવે આજનો ટાર્ગેટ છે 50 મણ ઉપર વાઢવાનો. એટલે જોઈ શકો છો કઈ રીતનું છે, શું છે. બાકી શેરડી તમે જોવો ને એટલે એક નંબર મિત્રો, જોઈ શકો તમે. આ આપણે જો મસ્ત કમ્પ્લીટ કરી નાખેલી શેરડી. અને મિત્રો બહુ મસ્ત આમાં પ્રોફિટ થાય. ખેડૂત ભાઈઓ, તમે એક વખત આ શેરડી છે એ ટ્રાય કરજો, વાવજો, ખૂબ જ પ્રોફિટ એમ. અને એ પાછું તમને કહું મિત્રો, મણ ઉપર જોખીને આપણે જે રીતે હાલતું હોય, જેવા શેરડી થાય એવી પ્રોફિટ, સમજાણું? જોઈ શકો આ ઊભી છે, ઓલી બાજુ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, અહીંયા ઊભી છે, તમે જોઈ શકો છો કઈ રીતનું છે, શું છે એ તમે જુઓ ખાલી. આ રીતના આ જે શેરડી હોય એમાં સમજો ને સારા દાંડા હોય તો સારો ભાવ આવે, સમજાણું? જો આ રીતનું છે આ બધું કસ્તર. આ પાછું મિત્રો એ એવું છે કે આ ઉપયોગમાં આવી જાય. અને નવા હોય તો બસ લાઈક કરવાનું ભૂલતા નહીં. જો ગાડી આવી ગઈ છે, હવે મિત્રો જોખીન ભરીને પછી આપણે જાશું. અને હું છે અત્યારે તો જો અમને 100 રૂપિયા મણ પડી, સમજાણું? પછી જેવી શેરડી તૈયાર કીધું તું 160 રૂપિયા કીધા હતા મિત્રો, જોઈ શકો તમે. આ આપણે કાંટો લઈ આવ્યા અને શેરડી વાઢીને કમ્પ્લીટ કરી નાખીને. અત્યારે મિત્રો ઉનાળો છે, બહુ એટલે બહુ તડકો લાગે હો, વાત જવા દ્યો. આ તો મેં કીધું એમ જીગરના નાણાં છે ભાઈ. જોઈ શકો આટલી અમે કમ્પ્લીટ કરી, વાઢી હોયરી કાપી વ્યવસ્થિત, જોઈ શકો તમે. પથારા વાળી દીધા ને ઘટે નહીં મિત્રો, જોઈ શકો કેટલી મસ્ત એટલે મસ્ત. ઓછા ઓછા જે આપણે ઓછા ખર્ચામાં બેસ્ટ ખેતી એટલે કે શેરડી, જોઈ શકો. હવે તમે આ જોઈને તમને એમ થતું હોય કે આ વાવવી છે, તો આપણે એ ભાઈ સાથે કોન્ટેક કરાવી દેશું. તમે કોમેન્ટમાં કહેજો કોને વાવવી છે, તો આપણે એની હારે કોન્ટેક કરાવી દેશું, સમજાણું? ઘટે નહીં આમાં કાંઈ. અને તમે કહેશો એટલે આ જ વાવવાની હોય મિત્રો, આની ગાંઠું એટલે જોઈ શકો આટલી રાખી છે. અને આ જે બાકી છે ને એ અમારા ગામના વાવવા માટે લઈ જવાના છે, એટલે ટેન્શન ન લ્યો. આ ભાઈને જે બીજી વાડી છે ત્યાં પણ શેરડી છે, કોઈ જાતનો ઇસ્યુ છે નહીં મિત્રો, જોઈ શકો. અને બાકી તમે આમ જે વિડીયો દેખાય ને હકીકત જ છે એમ, એવું નથી ગ્રાફિક્સનો ઉપયોગ કર્યો, નહીં, કમ્પ્લીટ જે દેખાય એ જ છે.
અને વસ્તુ હારી મિત્રો, એક નંબર રસે એટલો મીઠો. અમે તો કાઢીને પી લીધો. અને હવે આપણે મિત્રો ભારા બાંધી દઈએ. જોઈ શકો જોખાય છે આપણી ગાડીમાં, જો ભરાય છે અત્યારે, જો વડીલ લઈને આવે છે. આ રીતનું કમ્પ્લીટ આપણે પોતે જ જાત મેળ વાઢીને આપણે જ તે પોતે ભરીએ છીએ, જોઈ શકો. અને મિત્રો, વિડીયો આખો જોવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં.